ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે આમોદમાં સાડા ચાર લાખ લીટર ક્ષમતા ધરાવતી પાણીની ટાંકીનું લોકાર્પણ કરાયું આમોદ મોડા તળાવ ખાતે નવી બનેલી સાડા ચાર લાખ લીટર ક્ષમતા ધરાવતી પાણીની ટાંકીનું ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે લોકાર્પણ કરાયું હતું આમોદનગરમાં પ્રેશરથી પાણી નહીં મળતું હોવાની અનેક વિસ્તારમાંથી બૂમો ઉઠવા પામી હતી જેથી લોકોની પ્રાથમિક સમસ્યાઓ હલ કરવા માટે આમોદ મોડા તળાવ ખાતે નવી પાણીની ટાંકી બનાવવામાં આવી હતી ધારાસભ્ય ડીકે કે સ્વામીએ શ્રીફળ વધેરી હાજર લોકોને મોઢું મીઠું કરાવી પાણીની ટાંકીનું લોકાર્પણ કર્યું હતું આ પ્રસંગે આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી મહામંત્રી હિતેશ શાહ ભાવિક પટેલ નગરપાલિકાના સદસ્યો સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આમોદ નગરપાલિકા ખાતે નવ નિર્માણ પામેલ અમૃત બે ના આયોજનના ભાગરૂપે જે પાણીની ટાંકી બની છે એ પાણીની ટાંકીનું આજે ઉદઘાટન કરવામાં આવ્યું પૂજન કરવામાં આવ્યું અને વાલ ખોલીને આખા નગરપાલિકામાં આ ટાંકીનું પાણી મળે એ રીતનું આજે આયોજન કરીને એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું તે બદલ હું નગરપાલિકાના સૌ ચૂંટાયેલા સભ્યોનો તેમજ ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું વર્ષોથી આ નગરપાલિકાની માંગ હતી કે ટાઈમે ટાઈમે પીવાનું પાણી મળે અને એ પાણી દ્વારા આ સુખાકારી યોજનાનો લાભ આખા એ નગરપાલિકાને મળે એ હેતુથી આ નવી ટાંકીને બનાવવામાં એ ટાંકી પૂર્ણ થઈ અને આજે નગરપાલિકા ખાતે ઉદઘાટન કરવામાં આવ્યું તો એ બદલ હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવનાર દિવસોને પણ આ આમોદ નગરપાલિકામાં સારા કામો થવા જઈ રહ્યા છે ત્યારે સૌ કાર્યકર્તાઓને પણ હું આજના દિવસે બિરદાવું છું થિંક પોઝિટિવ